કમ્ફી પરિવાર દ્વારા તેઓના નિવાસસ્થાન આસ્થામાં તેઓના માતૃશ્રી મંગળાબાના જન્મદિવસ નિમિત્તે 20 ડિસેમ્બરના રોજ છેલ્લા 10 વર્ષથી રેડક્રોસ સોસાયટી આણંદના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. કમ્ફી પરિવારના કિરણભાઈ પટેલના જણાવ્યા અનુસાર, ગત 9 વર્ષમાં બ્લડ ડોનેશન કેમ્પ કરીને 2621 યુનિટ બ્લડ રેડક્રોસ સોસાયટી આણંદને ડોનરો દ્વારા ડોનેટ કરી છે. આ કાર્યક્રમમાં આણંદના પૂર્વ સાંસદ દીપકભાઈ પટેલ, સોજિત્રા વિધાનસભાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, શ્રી રામકૃષ્ણ સેવા મંડળના સિનિયર ટ્રસ્ટી કિરીટભાઈ પટેલ, ચારોતર વિદ્યામંડળના ઉપપ્રમુખ મનીષભાઈ પટેલ, સહમંત્રી વિશાલભાઈ પટેલ અને રાજકીય તેમજ સામાજિક કાર્યકરો, કોલેજોના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બ્લડ ડોનેટ કર્યું હતું. આ કાર્યક્રમને સજ્જડ બનાવવા માટે કમ્ફી પરિવારના પ્રદીપભાઈ પટેલ, કિરણભાઈ પટેલ, શૈલુભાઈ પટેલ અને તેમના પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી.
બધાને રામ રામ. આજે આપણે આસ્થા પરિવારમાં છે. અત્યારે આસ્થા પરિવારમાં છેલ્લા 10 વર્ષથી મારા મધરની બર્થ નિમિત્ત, જન્મદિવસ નિમિત્તે આપણે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ છીએ. પાછલા 9 વર્ષમાં ટોટલ અમે 2621 યુનિટ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીને ડોનર્સ દ્વારા કલેક્ટ કરીને અમે આણંદ આપ્યું છે અને અમારું ટાર્ગેટ છે કે આજના કેમ્પમાં જો કદાચ 3000, 3000 પૂરું થાય એવી આશા રાખીએ છીએ, કારણ કે બ્લડની એટલી બધી અછત હોય છે. આટલા બધા કેમ્પ આખું વર્ષ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીવાળા કરતા હોય છે, પણ જે રીતે આપણું પોપ્યુલેશન વધે છે, બીમારી વધે છે, એટલે બ્લડની હંમેશા અછત રહેતી હોય છે. એટલે આખું વર્ષ કેમ્પો કરીએ છીએ ને અમે પણ 10 વર્ષથી સપોર્ટ કરીએ છીએ. એટલે આજુબાજુનો આપણે તો વિદ્યાનગરમાં છે, એટલે એટલી બધી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સ છે અહીંયા, એસવીઆઈટી, સીવીએમ, ચારુસેટ, એ બધાનો સહયોગ રહે છે અને અમે એવરી યર સ્ટુડન્ટ્સના સપોર્ટથી આ ટાર્ગેટ પૂરો કરીએ છીએ. એટલે બધા યંગસ્ટર્સને ખાસ વિનંતી કરું છું કે આ બ્લડ કેમ્પમાં બધાએ, જ્યાં પણ કેમ્પ થતો હોય, આસ્થામાં થતો હોય કે આણંદમાં, વિદ્યાનગરમાં કે તમે જ્યાં પણ રહેતા હોય, બ્લડ ખાસ આપો. બ્લડ ડોનેશન એટલે બહુ મોટું દાન છે. રૂપિયા આપીને પૈસા, આપણે બ્લડની કોઈ ફેક્ટરી નથી હોતી. બ્લડ આપણે ડોનેટ કરીએ તો કોકનું જીવ બચાવી શકાય. એટલે બધાને વિનંતી કરું છું કે આ અમારું આ ટાર્ગેટ છે ને મારા મધર નિમિત્તના બર્થ નિમિત્તે કરીએ છીએ, એટલે જેટલા લોકો આમાં સપોર્ટ કરશે એ મારા મધરની આ યજ્ઞમાં મોટામાં મોટી શ્રદ્ધાંજલિ છે. Wish you all the best. God bless you and thank you all. Every time આણંદનો મીડિયાનો એટલો બધો સપોર્ટ હોય છે, એટલે અમે 3-4 દિવસ પહેલાંથી આના વોટ્સએપ દ્વારા, મીડિયા દ્વારા અમે કેનવાસિંગ કરતા હોય છે અને અમારો record every year day by day વધતો જાય છે. એના માટે ખાસ આણંદની આખી મીડિયા ટીમનો હું આભારી છું. Thank you very much. God bless you.
છેલ્લા 10 વર્ષથી 20 ડિસેમ્બરે અમારી બાની યાદમાં અમે બ્લડ ડોનેશન કેમ્પ ઓર્ગેનાઇઝ કરીએ છીએ આસ્થા બંગલો પર, અમારા ઘર આંગણે. છેલ્લા 10 વર્ષથી એવરી યર અમે એટલીસ્ટ 300થી 350 units year on year Indian રેડક્રોસને donate કરીએ છીએ. બ્લડ એક એવી વસ્તુ છે કે દુનિયામાં એટલી બધી અત્યારે ડેવલપમેન્ટ થાય છે, બધી વસ્તુઓ સિન્થેટિક, બોડી ઓર્ગન્સ બી સિન્થેટિક આવવા માંડ્યા છે, પણ બ્લડ એક એવી વસ્તુ છે કે જે ક્યારેય કદાચ સિન્થેટિક નહીં થાય. એ નેચરલી હ્યુમન બોડીમાં જ બનતું હોય છે અને ત્યાંથી જ, that is only source કે જ્યાંથી બ્લડ આપણને મળે છે. સો ડોનેટ બ્લડ કરવું બી બહુ હેલ્ધી વસ્તુ છે કે તમે દર 3 મહિને ડોનેટ કરી શકો છો બ્લડ અને તમારા બોડી માટે બી it is a very good thing કે બહુ સારું કહેવાય, બહુ હેલ્ધી કહેવાય જો તમે રેગ્યુલર બેઝિસ પર ડોનેટ કરતા હો તો. ડોનેટ કરવું એક બહુ મોટું પુણ્ય તો છે જ, રાઈટ? એની સાથે સાથે બીજા ઘણા બેનિફિટ્સ બી તમારા શરીરને મળતા રહે છે ડોનેટ કરવાથી. સાથે સાથે આપણા આણંદને ઇન જનરલ કોઈ બી જગ્યાએ તમે જુઓ ને તો બ્લડની ઓલવેઝ અછત હોય છે.
જેટલી રિક્વાયરમેન્ટ એવરી યર હોય છે, આપણે ક્યારે બી આપણાને ઇમરજન્સીમાં ક્યારે બી લોહીની જરૂર પડે ને, તો જ્યારે બ્લડ બેંકમાં જઈએ તો એ લોકો યુઝ્યુઅલી એક યુનિટ એમનેમ આપી દેતા હોય છે. પણ જ્યારે તમારે મલ્ટિપલ યુનિટ્સની જરૂર પડે, બે, ત્રણ, તો હંમેશા એ લોકો રિપ્લેસમેન્ટ માંગતા હોય છે. આ રિપ્લેસમેન્ટ માંગવાની જરૂર ક્યારે પડે કે જ્યારે ઇનફ કેમ્પ્સ અને ઇનફ ડોનેશન્સ સામેથી નેચરલી ના થતા હોય ત્યારે હંમેશા સામે રિપ્લેસમેન્ટ માંગવાની જરૂર પડે. હવે તમે એવું વિચારો કે આવા કેમ્પ્સ મલ્ટિપલ રેગ્યુલર બેઝિસ પર તમે દર 3 મહિને, દરેક સિટીના દરેક નાગરિક દર 3 મહિને જો ઈમાનદારીથી બ્લડ ડોનેશન કરે તો ક્યારેય બ્લડની અછત નહીં થાય. કોઈ બી માણસને ઇમરજન્સીમાં લોહીની જરૂર પડે તો તાત્કાલિક ધોરણે એ લોકોને કોઈ સામે એક્સપેક્ટેશન વગર લોહી આપવામાં આવશે અને એનાથી ઘણું સારું કામ થઈ શકશે. સો I request everyone, મારી એક નમ્ર વિનંતી છે બધાને કે રેગ્યુલર બેઝિસ પર બ્લડ ડોનેટ કરતા રહો. દર 3 મહિને ભૂલ્યા વગર અચૂક કેલેન્ડરમાં સેવ કરી દો. દર 3 મહિને આપણે બ્લડ ડોનેટ કરીએ સામેથી આવીને અને બધાની મદદ કરીએ. Thank you.
Thank you.